રાજકોટમાં કથાકાર ગોવિંદદાસનું વિવાદિત નિવેદન.
રાજકોટમાં કથાકાર ગોવિંદદાસનું વિવાદિત નિવેદન સામે આવ્યું છે. સંવિધાને દેશને વ્યભિચારમાં ધકેલી દીધો છે. બંધારણ બનાવવાવાળા લોકોને મૂર્ખ ગણાવ્યા છે. અહેવાલ Maa News, સંદીપ ચાવડા, રાજકોટ.
જે તે એવા લોકો સરકાર અને સંવિધાનના આશ્રય ઉપર બેઠા છે. આ આપણને સુખી કરશે? કોઈ દી નો થઈ શકે. કાયદો શું કરી લે? ચાલો કયો તમે. તમારો દીકરો, તમારી દીકરી, 20 વર્ષ તમે એને પાલન કર્યું છે, તમે એનું પોષણ કર્યું છે, પણ એ જાતે ક્યાંક નિર્ણય કરીને વિવાહ કરી લે ને, તમે કાંઈ ન કરી શકો એને. કાયદો બનાવવા વાળી સરકાર કેટલી મૂર્ખ હશે? આ બંધારણ જેણે બનાવ્યું છે એ કેટલા મૂર્ખ વ્યક્તિઓ હશે અવ્વલ નંબરના, એમ? અને લોકો એમ કહે છે સંવિધાનને ફોલો કરો. આ સંવિધાને આ દેશને વ્યભિચારમાં ધકેલી દીધો છે. સંવિધાન ધર્મના આધાર ઉપર હોવું જોઈએ. વાત સત્ય છે કે નથી? આ વ્યભિચારનું